ઓમ શ્રી ગણેશાય નમઃ. જય મા ભવાની.
faliya vacche ubhiti ને ટગમગ ટગમગ જોતીતી.
faliya vacche ubhiti ને ટગમગ ટગમગ જોતીતી.
એ faliya vacche ubhiti ને ટગમગ ટગમગ જોતીતી.
એ faliya vacche ubhiti ને ટગમગ ટગમગ જોતીતી.
એવી વાટલડી જોતીતી અંબા માતની.
એવી વાટલડી જોતીતી અંબા માતની.
એ સુથારી વીરો આવે છે ને બાજોઠની જોડ લાવે છે.
એ સુથારી વીરો આવે છે ને બાજોઠની જોડ લાવે છે.
એવા બાજોઠે બેસો રે અંબા માવડી.
એવા બાજોટે બેસો રે અંબા માવડી.
એ કુંભારી વીરો આવે છે ને ગરબાની જોડ લાવે છે.
હે કુંભારી વીરો આવે છે ને ગરબાની જોડ લાવે છે.
એવા ગરબે રમો રે અંબા માવડી.
એવા ગરબે રમો રે અંબા માવડી.
એ faliya vacche ubhiti ને ટગમગ ટગમગ જોતીતી.
એ faliya vacche ubhiti ને ટગમગ ટગમગ જોતીતી.
એવી વાટલડી જોતીતી અંબા માતની.
એવી વાટલડી જોતીતી અંબા માતની.
એ વાણીડો વીરો આવે છે ને ચુંદડીની જોડ લાવે છે.
એ વાણીડો વીરો આવે છે ને ચુંદડીની જોડ લાવે છે.
એવી ચુંદડી ઓઢો રે અંબા માવડી.
એવી ચુંદડી ઓઢો રે અંબા માવડી.
એ સોનીડો વીરો આવે છે ને નથડીની જોડ લાવે છે.
એ સોનીડો વીરો આવે છે ને નથડીની જોડ લાવે છે.
એવી નથડી પહેરો રે અંબા માવડી.
એવી નથડી પહેરો રે અંબા માવડી.
એ faliya vacche ubhiti ને ટગમગ ટગમગ જોતીતી.
એ faliya vacche ubhiti ને ટગમગ ટગમગ જોતીતી.
એવી વાટલડી જોતીતી અંબા માતની.
એવી વાટલડી જોતીતી અંબા માતની.
એ માડીલો વીરો આવે છે ને ફૂલના ગજરા લાવે છે.
એ માણીડો વીરો આવે છે ને ફૂલના ગજરા લાવે છે.
એવા ગજરા પેરો રે અંબા માવડી.
એવા ગજરા પેરો રે અંબા માવડી.
હે મણિયારો વીરો આવે છે ને ચૂડલાની જોડ લાવે છે.
એ મણિયારો વીરો આવે છે ને ચૂડલાની જોડ લાવે છે.
એવા ચૂડલા પેરો રે અંબા માવડી.
એવા ચૂડલા પેરો રે અંબા માવડી.
એ
faliya vacche ubhiti ને ટગમગ ટગમગ જોતી તી, એવી વાટલડી જોતી તી અંબા માતની, એવી વાટલડી જોતી તી અંબા માતની. જય મા ભવાની.